તો હેલો દોસ્તો, નવી વિડીયોમાં સ્વાગત છે. ઝાઝા ટાઈમ પાછો વિડીયો આપણે આવી ગયો છે ઘરનો અને આજ વિડીયો છે ઘરે ચાલુ કર્યો છે ડાયરેક્ટ. અમારે કેમ આજ તમને ઘણા વિડીયોમાં ઘણા જોયું છે કે આપણો ઘરનો વિડીયો છે ને એમાં છે ઘરે ખબર નથી કે આપણે ફેસબુકમાં કોઈ નહીં ખબર, બાકી યુટ્યુબમાં જોતા હશે ને ખબર છે કે આપણે નવી રૂમ બનાવી નાખી છે આપણી માટે. અને એક રૂમ નહોતી, આપણે બે રૂમ હતી અને અમે બે ભાઈઓ અને એક મારા પપ્પાની, એટલે બે રૂમ હતી. એ હિસાબે એક રૂમ ઓછી પડતી, એની હિસાબે બે રૂમ થઈ ગઈ છે આપણી. જો રેડી. તો હાલો એમ તમને દેખાડું રૂમનું અને વિડીયોમાં બની. જો પહેલાં તો આપણે એન્ટ્રી થઈ ગઈ. જો પહેલાં છે ને ખાલી એટલું આપણે થતું, આમ કરો ને તો એટલું થતું. અને હવે છે ને આ જો આ રૂમ જૂની છે આપણી, આખી જુઓ ને તો આ બધી જૂની રૂમ છે અને અહીં પણ નવી બની ગઈ આપણે. અત્યારે ચોમાસું છે એટલે કપડાં તો જાઓ અહીંયા હુકાતા થશે. અને આ આપણે નવું બનાવી નાખ્યું છે આખું. જો રીતનું ડાયરેક્ટ અંદર જાઓ ને તો આ રીતનું રૂમ છે બે. આ જૂની છે ને આ નવી છે. બાવણું બાવણું બધું ફિટ થઈ ગયું છે, રેડી છે. આ થોડોક સામાન પડ્યો છે આડાવડો, કંઈક સિમેન્ટ છે, આમાં સૂનો છે ને એ રીતનું પડ્યું. રમકડા પડ્યા રોહનભાઈના, અંશુભાઈના બધા રમકડા. રોહનભાઈ તો તમને દેખાતા હતા ક્યાં રમે, અમારે ત્યાં રોહનભાઈ રમે છે. અને અહીંયા વેકરો પડ્યો છે, આ રીતનું ડાળિયું છે. આમ જોવો ને તો છે ને ગામડામાં છે ને પેલું તો એક ગામડામાં એ વાત, ગામડામાં છે ને ડાળિયું ગાડી માટે સ્પેશિયલ મૂકવા માટે ગાડી, એટલે પલ્લે નહીં ને બહુ, એટલે વરસાદની ગાડી બંધ થઈ જાય. ગામડામાં જૂની ગાડીઓ વધારે હોય, ખેતીવાડીમાં જૂની ગાડીઓ હોય. આ ગાડીઓ માટે મને એવું સ્પેશિયલ આ ગાડી પડી રહી હેઠળ, બે ગાડીઓ પડી રહી આપણી આમાં. અને એક જો રોહનભાઈ આપણે જો ક્યાં રોહન એને ધૂળમાં રેમા કરે એ રીતનું છે. તો આ રીતનું છે. અને અહીંથી રૂમ ચાલુ થાય આપણી. તો અંદર રૂમમાં દેખાડે પહેલાં તો બહાર આ રીતે બે ટાંકા છે, અંદર જઈ એન્ટ્રી. આ બાવણું છે આપણે જો અહીંથી સીધા અંદર અહીં હંસો બંસો પડ્યું છે. આ રીતની રૂમ છે આખી. શેટી આ સાઈડ છે, આ સાઈડ શેટી અને હંસો અને આ સાઈડ બધી માતાજીનું મંદિર અહીંયા છે. અને આ રીતનો ટાંકો છે એક અહીંયા જૂનો. અને આ રીતની આ આપણે આ દિવાલ છે ને જૂની છે આખી, આ આખી દિવાલ જૂની હતી, બાકી આપણે આ આખી બનાવેલી છે આ બાજુ, બાકી આ જૂની છે. અને જો અત્યારે ઘડિયાને હંસો કુણિયા સામાન બધો પીડો સાડો એ. અને જો મિત્રો આ છે ને મંદિર આપણે છે, જે આપણે સુરત હતા ને એને વિડીયોમાં જોયું છે, સુરત લીધું હતું આ મંદિર, એટલે અહીંયા આવી ગયું છે. આ રીતે મંદિર છે. અને આ રીતના દરવાજો બારી મૂકી છે અને આપણે દરવાજો છે. અને આપણો જો સામાન બધો ઉપર પડ્યો માળિયા માથે, આ રીતનું છે. અને અહીંથી સીધા બહાર જવીને એટલે સીધો એ ચોકડી છે પેલી. તો દેખાડી દો ચોકડી અને અહીંયા રહોડું છે નાનું એવું. તો લાઇટ થઈ ગઈ છે એટલે તમને દેખાય. તો આ રીતનું આપણે આ રીતનું રહોડું છે. રહોડું આ સાઈડ નાનું એવું છે આપણે. અને આ બાવણા છે આ રીતનું. આ ચોકડી છે અને આ પાછલો ભાગ છે આપણો ઘરની અંદરનો. આ જગ્યા આપણી જ છે ટૂંક સમયમાં, એટલે આપણી જ છે એમ ગણો તો હાલ. અત્યારે ગામડા બામડા ઉટકે ને વરસાદ હોય ત્યાં ઉટકે છે અત્યારે. બાકી તો આપણે બહાર છે જ તે બધું. આ લાકડા પડ્યા છે એવું છે, લાકડાના બાવણું. અને રોહનભાઈ અમારા જો તડકો નીકળી ગયો છે, એક બહાર રખડે છે. તો આટલું જ છે આપણે જૂનું ઘરનું, જે નવા મકાનનું હતું ને. બાકી જૂનું તો ઘણું મોટું છે, આપણે ખબર તો હોય છે તમને. જો આ રીતનું છે, આ રીતનું છે ને આખું આ બધું જૂનું. અને અહીં પાછું આ રીતનું છે અહીંયા. રોહનભાઈમાં તડકે તો અહીં એ. અને આ આપણે જૂનું રૂમ જ્યાં રહેતા આપણે પહેલાં એ છે આ કી. અને અહીંથી જવાનું તો સીધું તો સંડાસ બાથરૂમ એ બધું આપણે અહીંયા છે. એટલે અહીંયા ખાલી શું છે, વરસાદની હિસાબે આપણે અહીંયા આ આખી છે પાણીયાળું રીતનું રૂમ છે. આમ જોવો ને તો આ બાજુ શીકુડી ને એવું છે, જો તમને દેખાડ દો. આ રીતે શીકુડી છે આખી. અને પહેલાં આપણે અહીંયા રહેતા બધાને ખબર જ છે એવું છે. તો અને રોહનભાઈ તો તડકે છે ત્યાં આવી જઈએ પેલા તો અહીં રમે. અત્યારે તો મિત્રો છે ને આપણે રૂમમાં છીએ અને ઘણાને ખબર છે કે આપણે પહેલાં એક જ રૂમ હતી. એક રૂમ આપણે રહેતા, ભાઈ નાનો હતો એ સુરત રહેતો અને અહીંયા કોઈ રહેતો નહીં. અને આ બધી રોહનભાઈ હાથ પડે છે, એનું અમારે રમવાનું કામ હોય એટલે રેમા કરે. આ રીતની રૂમ છે. જો રૂમ એ મસ્ત થઈ ગઈ છે. અને આ એક જ આપણે બાકી છે ને રૂમમાં જ છેલ્લે છે, બાકી નથી. આ રીતનું મકાન છે આખું. અને બીજું તો આપણે છે ને જે જૂનું મકાન છે ને તમને દેખાડું તમને કઈ રીતનું છે એ. જો આપણે અહીં પાસે જઈએ ને તો આ રૂમમાં વાવણું ખોલવાનું, તો આ રીતનું ખોલ્યું ને આ છે આપણે જૂની રૂમ. આ છે જૂની, અંધારું છે, લાઇટ બંધ છે એટલે. તો આ રીતના જૂની રૂમ છે આખી છે ને. અને મિત્રો જે આપણે જૂના વીડિયો છે મકાનના જે ચાલુ કામ હતું એ વીડિયો આપણે છે ને યુટ્યુબમાં તમને મળી જાય. અને યુટ્યુબમાં પણ છે, અને યુટ્યુબમાંથી એવું લાગે તો આપણે ફેસબુકમાં નાખી દેવું. એટલે આ વીડિયો ફેસબુકમાં હવે આવશે. આ રીતના વીડિયો થોડાક કટકા કરી નાખશું, આખો બ્લોગ ડાયરેક્ટ નહીં મૂકી, બે ત્રણ બે કટકા કરી નાખશું બ્લોગના. એટલે છે ને મારે મૂકવામાં અપલોડમાં કરવામાં ઉપાધિ નહીં અને તમને જોવામાં મજા આવે. થોડોક હોય લાંબા બ્લોગ પછી તો માણસો જોવે ઓછા, એટલે એ રીતનું. અને આપણે નવી નવા છે ફેસબુકમાં, એટલે શું ફેસબુકમાં થોડુંક ટૂંકું રહે ને સારું.
તો ફેસબુકમાં એ રીતનું છે. અને આપણે જે જૂના બ્લોગ છે ને, જે એ આપણે યુટ્યુબ ચેનલમાં છે, તો યુટ્યુબ ચેનલ સર્ચ મારજો, Akshay Daya Vlogs એ કરીને છે, એટલે સર્ચ આવી છે, એટલે ઉપર આવી જાય આપણી ચેનલ યુટ્યુબમાં. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરજો અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરજો અને ફોલો ફેસબુકમાં ફોલો કરતા રહેજો. બસ આજનો વીડિયો છે ને આપણે ટૂર એટલો જ છે કે મકાનનો નવા અને ફૂલ વીડિયો ફરતો હોય ને આખો મકાનનો, તો આપણે એક દી બનાવશું. ત્યારે ટાઈમ મળશે ને આપણે ઘરે ટોટલ ત્યારે બનાવી નાખશું, એટલે તમને ખબર પડી જશે કઈ રીતનું છે. બસ ચાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા છે. ફરી એક વીડિયો પછી. જય માતાજી.